Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધાય મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો સવારનો ચા નાસ્તો કરી લીધો છે અને કપડાં ધોવાના બાકી છે. અને અત્યારના સાડા આઠ વાગવા આવ્યા છે. મારે હેરમાં નાખવું છે મેથી અને દહીં. તો મેં મેથી પલાળીને રાખી હતી રાત્રે, તો અત્યારે મેં એને મિક્સરમાં ક્રશ કરી લીધી છે દહીં નાખીને. તો જુઓ, મેથી અને દહીં મેં ક્રશ કરી અને પછી એને ગાળણીથી ગાળી લીધું છે. હેરમાં નાખવાનું છે તો એમાં હેર તેલવાળા હોય ત્યારે નાખવાનું, તો એ ધોતી વખતે ફટાફટ ધોવાઈ જાય છે અને કોરા વાળમાં નાખીએ તો થોડું આમ ચોંટી રહે છે. તો મારા વાળ અત્યારે કોરા છે, તો હું પહેલાં તેલ નાખી દઉં અને પછી દહીં અને મેથી જે મિક્સ કર્યું છે એ હું નાખું છું વાળમાં. તો હું આજે જ ટ્રાય કરું છું, તો જો મને કેવું લાગે છે તો હું તમને પછી એનો રિવ્યૂ આપીશ અને તમને ટ્રાય કરવાનું કહીશ પછી. તો એનાથી શું ફાયદો થાય છે, તો વાળનો ગ્રોથ વધે છે અને વાળની લેન્થ પણ વધે છે. તો હું આજે નાખું છું. તો મારા વાળ બહુ જ પતલા છે, તો ગ્રોથ માટે હું નાખું છું. તો અઠવાડિયામાં એકવાર નાખવાનું છે. તો હું આજે નાખું અને પછી જોઉં કેવું રહે છે, તો પછી હું તમને કહીશ. તો ચલો ફ્રેન્ડ્સ, હું તેલ નાખી અને નાખી દઉં માથામાં. હા, તો ફ્રેન્ડ્સ, મેં માથામાં નાખી દીધું છે મેથી અને દહીં જે મેં પેસ્ટ બનાવી હતી એ. તો હવે અડધો કલાક રાખીને પછી ધોઈ નાખું છું, એટલે બે કલાક જેવું થઈ જશે. અને જમવામાં તો બનાવું છું હું તુવેરો, અને અહીંયા મેં ચોખા પણ ધોઈ લીધા છે, કુકરમાં મૂકી દઉં હવે. અને રોટલીનો આટો પણ બાંધી લીધો છે. અને અહીંયા કામ ચાલે છે એટલે અવાજ આવે છે. તો ચલો ફ્રેન્ડ્સ, થોડી વાર પછી માથું પણ ધોઈ નાખું હું, રસોઈ પણ કરી લઉં અને પછી આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો મેં હેર વોશ કરી લીધા અને કપડાં ધોવાઈ ગયા છે. તો ચલો હું ઉપર જઈને કપડાં.
તો જો તમે આ રીતે ગૂંચ કાઢશો, નીચેથી કાઢતા કાઢતા ઉપર જશો તો તમારા વાળ પણ ઓછા તૂટશે. તો આ ટ્રીક મને પણ સારી લાગી, તો હું પણ એમ જ ગૂંચ કાઢું છું અને એ ગૂંચ પણ ફટાફટ નીકળી જાય છે. હા, નીચેની નીકળી ગઈ, હવે આ ઉપરની છે એ કાઢું તો ફટાફટ નીકળી જાય છે, જુઓ. તો આ રીતે ગૂંચ કાઢશો તો તમારા વાળ પણ ઓછા તૂટશે. બહુ ઓછા વાળ તૂટ્યા છે, જુઓ. હવે આ સાઈડ પણ વેરો અને ભાત થઈ ગયા છે. તો અહીંયા મેં જુઓ તુવેરો વઘાર લીધી છે. તો ગળપણ ખટાશવાળી બનાવી છે મેં. તો ગળપણમાં ગોળ અને ખટાશમાં મેં નાખ્યા છે કાચી કેરીના ખાટિયા, તો એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. અને અહીંયા ભાત પણ થઈ ગયા છે અને હવે રોટલી કરવી છે, તો રોટલી કરવા હું બેસી જાઉં. સ્ટેન્ડ ઉપર જ બેસી જાઉં છું રોટલી કરવા. તો ચલો, આ તુવેરો થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દઉં અને ઢાંકી દઉં. રોટલી બની ગઈ છે હવે. હા, તો ફ્રેન્ડ્સ, રોટલી થઈ ગઈ છે અને નિહાર અને એના પપ્પાએ જમી લીધું, મારે બાકી છે. તો હું રોટલી થઈ ગઈ છે તો રોટલી કરીને જમવા બેસી જાઉં છું. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં બનાવું છું સેવ ટામેટાનું શાક અને ભાખરી. તો અહીંયા ટામેટા વઘારી લીધા છે અને અહીંયા હું ભાખરીનો આટો બાંધું છું, તો આટો બંધાઈ ગયો છે ભાખરીનો. અને અહીંયા ટામેટાં અને સેવ ટામેટાનું શાક કરવું છે, તો હવે ટામેટાને ચડવા દો થોડી વાર. હા, તો ફ્રેન્ડ્સ, શાક અને ભાખરી થઈ ગયું છે. તો મેં શાક લીધું અને ભાખરી લીધી છે અને આમાં સેવ જોડે થોડા ગાંઠિયા નાખ્યા છે મિક્સ. તો ચાખીએ કેવું બન્યું છે શાક. તો ચલો ફ્રેન્ડ્સ, જમી લઈએ. અને હા ફ્રેન્ડ્સ, હું બપોરે ગઈ હતી બજાર, પણ ત્યાં બહુ જ ભીડ હતી એટલે વીડિયો હું નથી લઈ શકી. તો કદાચ કાલે જઈશ, કાલે ખુલ્લું છે તો કાલે જઈશ તો ત્યાં વીડિયો લઈશ. અને હું બે દુપટ્ટા લાવી છું, તો તમને પછી બતાવું છું કેવા છે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું બધાનું અને કામ કરીને ફ્રી થઈ છું હવે. અને હું ગઈ હતી સાંજે બજારે, તો બે દુપટ્ટા લાવી છું, તો તમને બતાવું. એ કાલ આવી છું અને એ કાલ આવી. તો જુઓ તમને કેવા લાગ્યા જણાવજો મને. અને આ છે દોઢસોનો અને આ આવ્યો બસો ત્રીસમાં. આના અઢીસો કહેતા હતા તો મેં બસો ત્રીસ આપ્યા અને આના દોઢસો આપ્યા. તો બે લાવી છું. તો હજુ એક દુપટ્ટો લાવવો છે, તો કાલે હું જઈશ તો ત્યાં કાલે હું વીડિયો લઈશ તો તમને બતાવીશ. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. ચલો ફ્રેન્ડ્સ, બાય.